રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલ હતી કે આજથી આશરે દસેક વર્ષ પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો જેમાં અમૃત પ્રજાપતિ નામના વ્યક્તિની બહેરમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી એ પોતે વૈદ હતા અને પોતાની દુકાનમાં જ હત્યા થયેલ હતી અને આ હત્યાના ટોટલ ત્રણ આરોપી પકડાઈ ચૂક્યા છે અને બાકીના જે આઠ આરોપી પકડવાના બાકી છે એમાંનો એક આરોપી જે છે એ અત્યારે કર્ણાટક ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે

મહારાષ્ટ્રનો રહેવાસી છે અને આ સમગ્ર જે હત્યાનો બનાવ બન્યો હતો તેની અંદર જે લોકો જે તે સમયે આશારામ બાપુ વિરુદ્ધ કાંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી હતો હાલ આપણી પાસે એ માહિતી છે કે ટોટલ આમ તો આખા ઇન્ડિયાની અંદર ચારસો થી વધારે જે અલગ અલગ આશ્રમો જે આશારામ બાપુના નામને અથવા ટ્રસ્ટના નામે જે બોલે છે તેમાં અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને કર્ણાટકના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો રહેતો આ મુખ્યત્વે અનુયાયી હતા અને જે જેને મર્ડર કર્યું એનું જે પ્લાન હતો એ પ્લાન ની અંદર આ કોન્સ્પિરસીની અંદર

અંદર જે જે અમુક અમદાવાદ ખાતે જે કેસ રજીસ્ટર્ડ થયેલો હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજિસ્ટર્ડ થયેલો હતો તો તે કેસ વિશે જ્યારે કેસ બધા રજિસ્ટર્ડ થયા એક જોધપુર ખાતે કેસ રજિસ્ટર્ડ થયો તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તેના વિશે તે અ પોલીસને સાક્ષી તરીકે પણ કામ લાગતો નેશનલ ડિબેટ કે કોઈ ટીવી ડિબેટ બીજી કઈ થતી હોય તો તેની અંદર પણ આ વ્યક્તિ જે છે ઓપિનિયન અને ખરેખર આશ્રમમાં શું ચાલતું તેની માહિતી આપતો જે તે સમયે આશ્રમની અંદર આશરે દસેક વર્ષ સુધી એને વૈદ તરીકે સેવા આપેલી હતી એટલે સંપૂર્ણ જે ત્યાં શું ચાલતું તેનાથી એ અવગત હતું આ આરોપી જે છે અને આ ઉપરાંત બીજા ત્રણેક જેવા ગુના કે જેની અંદર આશારામ બાપુની વિરુદ્ધ બોલનારા વ્યક્તિઓ જે છે તે લોકો ઉપર તે એટેક કરેલો છે એમાં એસિડ એટેક પણ કરેલો છે ઉપરાંત છરી પણ મારેલી છે ધોકાથી પણ એટેક કરેલો છે તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી છે આ કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેનને હાલ કાઉન્ટ કરીએ તો ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના સાત આરોપી હજી પકડવાના બાકી છે જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમ અંદર ચાલી રહી છે